દાહોદને સ્માર્ટ સિટી બનાવવા પાછળ કરોડો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે. એક બાજુ ઘણા ખરા કામો પૂર્ણ થઈ ચૂક્યા છે તો બીજી બાજુ કેટલાક કામો પૂર્ણ થવાની આરે છે. ત્યારે શહેરને સ્માર્ટ બનાવવા પાછળ અનેક નકશાઓ બહાર પડાયા, અનેક નકશાઓ બદલી અને ફેરફાર કરવામાં આવ્યા, પરંતુ દાહોદ સ્માર્ટ સિટીમાં પૂર્ણ થયેલા કામોમાં પણ કોઈ નવીનતા દેખાતી નથી. એક બાજુ સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપની દ્વારા નાગરિકોને અસમંજસમાં મૂકી દેવામાં આવ્યા છે, કેવા પ્રકારના સ્માર્ટ સિટીના કામો ચાલી રહ્યા છે તેને લઈને. ત્યારે ચારે બાજુ દાહોદ શહેરમાં મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં રોડ પહોળા કરવા માટેના નામ પર લોકોને બેરોજગાર બનાવી દેવામાં આવ્યા છે. કેટલાક ગરીબ લોકોના માથેથી ડેવલપમેન્ટના નામ પર છત છીનવી લેવાયા છે. કેટલાક આસ્થાના સ્થાનોને પણ તોડી પાડવામાં આવ્યા છે. ત્યારે શહેરવાસીઓને લાગતું હતું કે હવે ખરેખર આપણું શહેર ચોડું અને મોટું દેખાશે, પરંતુ કરોડો રૂપિયા ખર્ચાઈ રહ્યા હોવા છતાંય કેવા પ્રકારના કામો સ્માર્ટ સિટીમાં આ યોજનાને પૂર્ણ કરવામાં લગાવાઈ રહ્યા છે તેવા સવાલો દરેક જનમાનસના મનમાં ઉઠવા પામ્યા છે. એક બાજુ દાહોદ શહેરના છાપ તળાવ ઉપર પોતાના ઘરનું ગુજરાન ચલાવવા માટે ઓટો રિક્ષા સ્ટેન્ડ અને ચા નાસ્તાની લારીઓવાળા અને ખાનગી વાહન ચાલકોને પણ બેરોજગાર બનાવી દેવામાં આવ્યા છે. જ્યાં એક બાજુ પાલિકા વિસ્તારમાં પાર્કિંગની સુવિધા નથી, રોડ સાંકડા છે, ત્યાં ચારે તરફ છાપ તળાવની સામેના ભાગે વોલ ઊભી કરી અને તેને પેક કરવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રોડ સાંકડા છે ત્યાં પણ પાર્કિંગની સુવિધા નથી, ખુલ્લી જગ્યા હતી, લોકો ત્યાં ઊભા રહી ધંધો રોજગાર કરતા હતા અને ટ્રાફિકની સમસ્યા પણ નહીવત હતી. ત્યારે સ્માર્ટ સિટીના ડેવલપમેન્ટે ગરીબ પરિવારના લોકોને બેરોજગારીની કગાર પર લાવીને ઊભા કરી દીધા છે. એક બાજુ રિક્ષા એસોસિએશને જિલ્લા કલેક્ટરને તળાવ જનતા ચોક ઉપર રિક્ષા સ્ટેન્ડ ફાળવી આપવા માટે માંગ કરી છે, પરંતુ તેમને પણ હજુ સુધી કોઈ સુવિધા કરીને આપવામાં આવી નથી. અનેક રજૂઆતો બાદ પણ પરિણામ શૂન્ય છે. ત્યારે તળાવ જનતા ચોક ઉપર ભૂતકાળમાં જે તે જિલ્લા કલેક્ટર દ્વારા 10 જેટલી રિક્ષાઓ ઊભી રહે તેમના માટે રિક્ષા સ્ટેન્ડ ફાળવીને આપવામાં આવ્યું હતું, પરંતુ હમણાં તે રિક્ષા સ્ટેન્ડનો બોર્ડ પહેલાં તોડીને હટાવી લેવામાં આવ્યો છે, જે કામ કરનાર કંપનીના શ્રમિકો દ્વારા, અને ત્યાર પછી ત્યાં વોલ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યાં પણ ધાર્મિક સ્થળને લઈને તેમજ તેની બાજુમાં આવેલી મુસ્લિમ સમાજની જનાજાની નમાજ પઢાવવા માટેની જગ્યાને તોડી પડાતા જમીન કબજા માલિક દ્વારા હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા હોવાનું માલુમ પડ્યું છે. ત્યારે આ જમીન ઉપર નામદાર કોર્ટ દ્વારા શું ફેસલો લેવામાં આવે છે તે આવનાર સમયમાં ખબર પડશે. ત્યારે શહેરમાં ચોમેર ચાલતા સ્માર્ટ સિટીના કામોને લઈને અનેક સવાલો જનમાનસના મનમાં ઉઠવા પામ્યા છે.